અંકલેશ્વરના ભરૂચી નાકાથી દીવા તરફ જતા રોડ પર ડ્રેનેજની કામગીરી અને પેચ વર્કની કામગીરી પૂર્ણ થયા બાદ માર્ગનો કેટલોક હિસ્સો બેસી જતા રોડની કામગીરી અને ગુણવત્તા સામે સવાલો ઊભા થયા છે. તો કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થશે કે નહીં તેવા પણ પ્રશ્નો ઉઠ્યા છે. Ankleshwar નગરપાલિકાના સત્તાધીશોએ તાજેતરમાં જ ભરૂચી નાકાથી લઈને જૂના દીવા તરફ જવાના માર્ગ કે જે દાંડી માર્ગ તરીકે જાણીતો છે તે વિસ્તારમાં નવા ડ્રેનેજની લાઇનનું કામ કરાવ્યું હતું. જો કે લાઇનની કામગીરી કરાયા બાદ પુરાણના કામમાં કોન્ટ્રાક્ટરે ગોબાચારી આચરતા રોડ બેસી જવાની ઘટના સામે આવી છે અને રીસલનો ભૂવો પડ્યો હોય તેવી ઘટના જોવા મળી છે. પાલિકા દ્વારા માર્ગ પર ડામરનું કાર્પેટિંગ કરાયા બાદ પણ રોડ બેસી જતા ભોઠા પડવાની નોબત સર્જાઈ હતી. મળતી માહિતી પ્રમાણે દીવા રોડ ઉપર ડ્રેનેજની લાઇનના કામકાજ અનેકવાર ગેરરીતિ થઈ રહી હોવાની બુમરાણો ઉઠવા પામી હતી. જો કે એ પ્રત્યે Ankleshwar નગરપાલિકાના કોન્ટ્રાક્ટરોએ ધ્યાન ના આપતા અને સત્તાધીશોએ પણ કોન્ટ્રાક્ટરોના કાન ન મરોડતા કે આંખ આડા કાન કર્યા હતા, પરંતુ ગેરરીતિ ક્યારેય છુપી રહેતી નથી. આ માર્ગ ઉપર અનેક ઠેકાણે રોડ ઉપર બેસી જવા કે ભૂવા પડવાનો પાલિકા તંત્રના ધ્યાને હવે આવ્યું છે, જેને લઈને તંત્ર પણ દોડતું થઈ ગયું હતું. જવાબદાર અધિકારીઓ શું કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરશે કે નહીં એ હવે આવનાર સમયમાં જોવાનું રહ્યું. જો કે હાલ તો રોડ બેસી જવાના કારણે આગામી દિવસમાં જો વરસાદ પડે અને મોટો ખાડો પડે અથવા તો ભૂવો પડે તો વાહનો પલટી મારી જવાના કે રાત્રિ દરમિયાન અહીંયા પૂર ઝડપે જો વાહનો દોડે અને ખાડો પડે તો મોટી હોનારત સર્જાવાની દહેશત રહેલ છે.